Friends, welcome to Meaning in Gujarati channel. Heavenly. Heavenly શબ્દનો અર્થ સ્વર્ગનું, સ્વર્ગીય, દિવ્ય, આકાશનું, આકાશી, શ્રેષ્ઠ કે સર્વોત્કૃષ્ટ થાય છે. Heavenly શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My friend's grandfather left for a heavenly abode yesterday. અર્થાત મારા મિત્રના દાદાનો ગઈકાલે સ્વર્ગવાસ થયો. એક બીજું ઉદાહરણ જોઈએ. It was a heavenly spring morning and we went for a long drive. એટલે કે તે વસંતની સર્વોત્કૃષ્ટ સવાર હતી અને અમે લોંગ ડ્રાઈવ માટે ઉપડ્યા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.